સુરતના ચોક બજાર કિલ્લામાં આવેલા આર્ટ ગેલેરી ખાતે વડાપ્રધાન નરેન્દ્ર મોદીના જીવન અને યોગદાનને સમર્પિત એક વિશેષ પ્રદર્શનીનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં ભારતીય જનતા પાર્ટીના પદાધિકારીઓને મોટી સંખ્યામાં કાર્યકરોએ ભાગ લીધો હતો. આ પ્રદર્શની દ્વારા પ્રધાનમંત્રી મોદીના બાળપણથી લઈ દેશના નેતા તરીકેના સફરને દર્શાવવામાં આવી હતી, જેમાં તેમની વિશ્વ સ્તરે ઓળખ કેળવવાની યાત્રા પર પ્રકાશ પાડવામાં આવ્યો હતો. કાર્યક્રમના ભાગરૂપે સામાજિક જવાબદારીને પ્રોત્સાહન આપવા માટે સફાઈ અભિયાન, રક્તદાન શિબિર અને સાંસ્કૃતિક કાર્યક્રમોનું આયોજન પણ કરવામાં આવ્યું હતું. આ પહેલનો ઉદ્દેશ સમાજમાં સેવાભાવ અને સામાજિક ચેતના વધારવાનો હતો. ભાજપના અધિકારીઓએ કહ્યું કે આ પ્રદર્શની યુવા પેઢી માટે પ્રેરણા સ્ત્રોત સાબિત થશે અને પ્રધાનમંત્રી મોદીના જીવનની મળતા સંદેશને પ્રસારિત કરવામાં મદદરૂપ થશે. કાર્યક્રમનું સમાપન સાંસ્કૃતિક કાર્યક્રમો સાથે થયું.
કેમેરામેન હકીમ શેખ સાથે વસીમ હાસમીનો રિપોર્ટ, AZAD_NEWS, સુરત.
સુરત શહેર મહામંત્રી કાળુભાઈ ભીમનાથ.
આજે કઈ જગ્યા અને શું પ્રોગ્રામ છે?
દેશના યશસ્વી વડાપ્રધાન આદરણીય શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબના 75મા વર્ષની અંતર્ગત 17 સપ્ટેમ્બરથી 2 ઓક્ટોબર સુધી ભારતીય જનતા પાર્ટી.